આવી અને તંત્ર પર કેમ એ લોકોને છાવરવામાં આવી રહ્યા છે? અમે એ જ એમને રજૂઆત કરી છે. તો લાસ્ટ ટાઈમ અમે જ્યારે મેડમ સરને એ જ કીધું કે લીલા પાટીલે જ અમને એવું કીધું છે કે તમે ભાઈ અમને નહીં મળે સર, તમે એમને રજૂઆત કર્યા વગર જ આવી ગયા છો એટલે તમને નહીં મળે. એટલે સર અમે તમને આ રીતે આજે રજૂઆત કરવા માટે આવ્યા છે.
પોલીસનો વ્યવહાર કેવો હતો ત્યારે તમે?
પોલીસનો બિહેવિયર બહુ જ રૂડ હતું. જેમ કે અમે એક આરોપીઓ હોય, લાઈક તો તમે જોશો કે એક દૃશ્યમ મૂવી હતું કે જેમાં એ તો જો કે એને મર્ડર કર્યું હતું લાસ્ટમાં તમે જોઈ શકો, પણ અમે તો મર્ડર નથી કર્યું તોય અમને એવું ફીલ થતું હતું કે અમે મર્ડર કર્યું હોય. જ્યારે એ તો એક પીડિત છે, અમે તો એક બાળક ગુમાવ્યું છે, અમારું માસૂમ બાળક ગુમાવ્યું છે, અને અમને એવું ફીલ કરાવે અને મારું મોઢું ઢાંકવામાં આવ્યું. જ્યારે કશું બોલતી નથી તેમ છતાંય મારું મોં ઢાંકી દીધું અને એકદમ ખેંચતાણ ખેંચતાણ કરવામાં આવ્યું.
તમને ક્યાં ક્યાં લઈ ગયા, શું પૂછપરછ કરી પોલીસે?
અમને એવું કહેવામાં આવ્યું કે ચલો તમને મીડિયાથી અમે તમને લોકોને ઘેરી લેશે, એની કરતાં બેટર છે અમે તમને મૂકવા આવીએ. કે હા વાંધો નહીં, અમને અમને બધાને ઘેરી લેશે એની કરતાં તમે મૂકવા આવો. તો અમને એ આશા હતી કે અમને મૂકવા આવે છે, તો એની જગ્યાએ અમને ભદ્રા કચેરી લઈ ગયા અને પૂછપરછ કરી ચાર કલાક.
શું કર્યું પૂછપરછમાં શું?
પૂછપરછમાં તમે ક્યાં રહો છો, ક્યાંથી આવ્યા, કેવી રીતે આવ્યા છો, એકલા આવ્યા છો, શું વ્હીકલ લઈને આવ્યા છો, એકલા આવ્યા, તમારા હસબન્ડ જોડે હતા કેમ, ફલાણું ઠીકણું એક્સેટ્રા.
અચ્છા.
કોઈ દબાણ કરતી હતી પોલીસ કઈ કોઈ વાતનું કે આ તમે કબૂલો કે આવું?
પોલીસનું કામ જ છે એવું છે કે એક ક્રોસ ચેકિંગ કરશે. જ્યારે એમને પણ પ્રેશર હોય ને ઉપરથી, પણ એ ના જણાવે. જ્યારે અમને કોનું પ્રેશર છે એ લોકોને જાણવું હતું, અમારા પર કોનું પ્રેશર છે એ જાણીને એ વ્યક્તિને એ લોકોને બદનામ કરવા હતા. એ વસ્તુ તો સ્પષ્ટ જ છે.
કોઈ ભાજપના કાઉન્સિલરનું નામ આવ્યું છે એના માટે?
આમાં એવું છે કે આપણા ગુજરાતમાં તો જે ગુનેગારો હોય ને એને છાવરવામાં આવશે, પણ જે બે ગુનેગાર હોય ને એને જે બચાવ, જેમ કે મારા બાળક આવી રીતે ઓફ થઈ ગયા તો એ લોકોને માટે જે લડી રહ્યું છે ને તો એ બધાને કેમ ખૂંચે છે એ વસ્તુ તો કાલે પણ મેં સ્પષ્ટ જોઈ લીધી કે એ વ્યક્તિને બદનામ કરવો છે.
પહેલી વાત કે ભદ્રા કચેરી લઈ જતા પહેલા તમને બીજા અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરવામાં આવ્યા હતા, કયા કઈ જગ્યાએ લઈ જવામાં આવ્યા હતા?
પાણીગેટ પોલીસ સ્ટેશન લઈ ગયા અને એના પછી ભદ્રા કચેરી લઈ ગયા, ડીસીબી ક્રાઇમ બ્રાન્ચ.
સારું, તમે એન્ટર જે રીતે બિનજાહેરમાં કેવી રીતે એન્ટર થયા? તમને પોલીસે ચેક કર્યા કે નહીં? શું વાત કરી, શું કીધું?
હવે આમાં લખ્યું જ છે કે જાહેર જનતા માટે છે, દરેક વ્યક્તિનું આમંત્રણ છે, તો એમાં લેડીઝોના પર ચેક કરી અને પછી અમે સીધા જ એન્ટર થઈ ગયા છે.
અચ્છા, મુખ્યમંત્રીને શું સંદેશો આપવા માંગશો તમે? મીડિયા સંબોધી રહ્યા છો.
હવે સત્તર મહિના થઈ ગયા છે, આ તંત્રના ભ્રષ્ટાચારોના લીધે બાર બાળકોના જીવ હોમાયા છે. અગિયારસો છપ્પનના કરોડોના તમારા એ હોય છે, તમે એનું ઉદઘાટન કરો છો, પણ આ માસૂમોના જીવ જાય છે ભ્રષ્ટાચારીઓના લીધે, તો એ લોકોને ન્યાય ક્યારે મળશે? કાલે રજૂઆત કરી તો તમે મને એ જ વખતે સ્ટેજ પર ઊભા ઊભા જ કેમ મને આન્સર ના આપો? આજે તો કહું કે દરેકને એ જ મનમાં પ્રશ્ન હશે કે એમની સામે ત્યાં ઊભા રહીને કેમ જવાબ ના આપ્યો કે હવે તમારું નિરાકરણ આવી જશે કે જે તે સમયે.
હવે.
તમારે સત્તર મહિના તો થઈ ગયા, તમને ન્યાય નથી મળ્યો, પણ હવે ન્યાય માટે હવે આગળ શું?
એજન્ડાથી આવ્યા છો બેન, તો બેસી જાઓ અત્યારે, મને મળો શાંતિથી. અને સ્પેશિયલ એજન્ડાથી તમે આવ્યા છો બેન.
ન્યાય માટે આગળ તો હવે જોઈએ છે કે હવે શું થઈ રહ્યું છે.
ના મળશો તમે અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ.
ગઈકાલે પણ બે તારીખની હિયરિંગ હતી, એ પણ હવે પોસ્ટપોન થઈ છે. એટલે વિચારું કે આવું બધું પોસ્ટપોન થયા કરશે, અમારે ક્યારે ન્યાય અમને મળશે એ તો ભગવાન ભરોસે જ છે.
તમે મળીને જજો તમે મને. હા, મળાવશે મળાવશે તમને. તમે એજન્ડાથી આવ્યા છો બેન, એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત.
પણ જનતાને પણ વિચારવા જેવું છે કે જો ભાઈ ભ્રષ્ટાચારીઓના લીધે જ, તંત્રના ભ્રષ્ટાચારના લીધે બાળકોના જીવ હોમાયા છે, બરાબર?
તમે મળી જજો તમે મને.
એટલે બધાએ જાગૃત થવાની પણ જરૂર છે.
એટલે તમે જયારે મુખ્યમંત્રીને મળવા ગયા, સવારે તમારા મગજમાં શું વિચાર હતો અને મુખ્યમંત્રીએ કીધા પછી શું વિચાર થયો તમને? સવારે શું વિચાર હતો જયારે ગયા ત્યારે?
સવારે તો એ જ વિચાર હોય ને કે હું મારા બાળકને ન્યાય કઈ રીતે મળે.
પછી?
મળ્યા પછી જવાબથી સંતુષ્ટ છો એમના એમને જે રીતે જવાબ
સીએમના જવાબથી સંતુષ્ટ છો ખરા તમે?
સંતુષ્ટ તો ના જ કહેવાય, પણ એવું લાગે છે કે જ્યારે પણ મને આવા કંઈક પ્રશ્નો ઉદ્ભવશે કે મારા બાળકના જે કેસ કઈ સુધી ચાલી રહ્યા છે એને રિલેટેડ પ્રશ્નો હું કર્મચારીઓને કરીશ, પ્લસ સીએમને પણ કરીશ, અથવા જો મને ત્યાંથી સેટિસ્ફેક્શન નહીં લાગે તો હું દિલ્હી સુધી પણ અમે બધા પેરેન્ટ્સ જઈશું, પગપાળા જવાશે.
તમને એવું લાગ્યું છે કે અત્યાર સુધી સ્થાનિક નેતાગીરીએ તમારો અવાજ સીએમ સુધી પહોંચાડ્યો નતો?
હતાશ છો?
ના, એટલે તો જવું પડે અમે લોકોને.
સીએમ સુધી ના પહોંચાડ્યો હોય એટલે હવે અમને તો એવું લાગે છે કદાચ અમારા જે આ પ્રશ્નોના જવાબ છે તે સીએમ સુધી પહોંચે છે કે નહીં, એટલે અમે ડાયરેક્ટ કાલે સીએમને જાતે જ રજૂઆત કરી કે ભાઈ શું ચાલી રહ્યું છે અને જે ચાલે છે એના પર કડક કાર્યવાહી કરો અને એને કમિટી બેસાડો અને જલ્દીથી જલ્દી એક્શન લો. કેમ શાળાના સંચાલકો અને તંત્ર બધું કેમ હજુ ઘોર નિંદ્રામાં છે? એ લોકો પર કોઈ એક્શન કેમ નથી લેવામાં આવતો?
સારું, હવે સરકાર પર આશા છે પછી કે હતાશ છો? આટલા મળી આટલું બધું તમે કર્યું, ન્યાય માટે લડું છું.
સરકાર પર તો પહેલેથી છે જ આશા અને વિશ્વાસ પણ છે કે ન્યાય અપાવશે. ભલે ધીમે માર્ગે ચાલી રહી છે, ફાસ્ટ ટ્રેકમાં કેસ ચાલવો જોઈએ એ એની જગ્યાએ ધીમે ચાલી રહ્યો છે, પણ આવશે, ન્યાય મળશે.
સરલાબેન, શું થયું હતું કાલે તમારી સાથે? પોલીસનો કેવો વ્યવહાર હતો? સીએમ ને મળ્યા, સીએમ શું પૂછતા હતા તમને કે તમે શું કીધું એમના પછી એમનો શું આન્સર હતો?
ત્યારે અમે જાહેર સભામાં સીએમથી રજૂઆત કરી ત્યારે એમને કોઈ આન્સર નહીં આપ્યું. તમે જોઈ શકો છો કે એમને એજન્ડાથી આયા છે એવી રીતે વાત કરી અમારાથી. તો એજન્ડાથી આવી રીતે પીડિત મહિલા એજન્ડાથી નહીં આવે. અમે એજન્ડાથી આવ્યા તો અમે બાર ચૌદ ચૌદ જણા જતા અને તઈ હોબાળો મચાવતા. અમે તો બહુ આશા લઈને મુખ્યમંત્રી સાહેબથી મળવા ગયા હતા કે જે નીચેના અધિકારી છે એ હજુ સુધી અમારી રજૂઆત જે પ્રધાનમંત્રી મુખ્યમંત્રી શ્રી કરતી કરી નથી હજુ સુધી, તો એ અમે ડાયરેક્ટ એમનાથી કરવા માટે ગયા હતા. અમે એજન્ડાથી નથી ગયા, પણ એમને અમે એટલી આશા રહીને સવારે ગયા હતા કે મુખ્યમંત્રી શ્રી અમારી વાત સાંભળીને સાચી રીતે અમારા છોકરાનો ન્યાય માટે અમારી હેલ્પ કરશે. પણ તઈ જઈને એવું લાગ્યું જ નહીં કે એ પણ અમારા સાથે છે અને એ પણ ન્યાય માટે અમારા માટે કશું કરી રહ્યા છે, એવું મને લાગ્યું જ નહીં. પછી દસ મિનિટ પછી એમને બેસાડીને પાંચ જ મિનિટ સુધી અમારા જોડે વાત કરી. એનામાં પણ પેલું એમનું એ જ હતું કે બેન એવી રીતે રજૂઆત નહીં કરાય, કોઈ પ્રોટોકોલ હોય, લેખિતમાં બધું પરમિશન લેવી પડે છે. પણ એમને ખબર જ નથી કે દોઢ વર્ષથી અમે પ્રોટોકોલથી બધી વ્યવહાર કરી રહ્યા છો, ચૌદ જણા, અને બધું લેખિતમાં જ આપી રહ્યા છે. એ એમને ખબર નથી. એ એમને મેં જાણ કરાવી દીધી કે દોઢ વર્ષથી અમે લેખિતમાં જ અને પ્રોટોકોલમાં સંયમ લઈને જ બધું કરતા હતા. ત્યારે તમે તમે ગૃહમંત્રી શ્રીને મળીને આવ્યા, કલેક્ટરશ્રીને મળીને આવ્યા, કોઈને અમે રિસ્પોન્સ નહીં આપ્યો. અને ડાયરેક્ટ અમે જ્યારે તમને રજૂઆત કરી રહ્યા છે તો તમે પણ અમે રિસ્પોન્સ નહીં આપતા અને તમે ડાયરેક્ટ અમે એજન્ડાથી વાત કરાવી છો. અમે કંઈ આતંકવાદી નથી કે કંઈ ગુનેગાર નથી કે એજન્ડા લઈને આવ્યા હતા તમારે પાસે. અમે તો પીડિત છે અને અમારા છોકરાને દોઢ વર્ષથી ન્યાય નહીં મળ્યો એટલે આશા લઈને તમારે પાસે આવ્યા હતા. પણ જ્યારે દોઢ વર્ષથી બધા નીચેના અધિકારી અમારો બધો આશા એ કરી રહ્યા છે, એવી રીતે એમને પણ અમારે આશાનું ભંગ કરી નાખ્યું. અને પછી મેં એમને પૂછ્યું કે સર, તમે એક ઓર્ડર કરી શકો છો, તમે આખા રાજ્ય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી છો, તો તમે એક ઓર્ડર કરી શકો છો કે હજુ સુધી સ્કૂલ પર એક્શન કેમ નહીં લીધી, કોટેવાલાને હજુ સુધી વળતર જમા કેમ નહીં કર્યું અને વિનોદ રાવનું પ્રમોશન કેમ થાય છે? તો એમને મને હાઈકોર્ટનું બતાવ્યું કે એ હાઈકોર્ટનો મામલો છે કે બેન. તો મેં એ બી કીધું કે હાઈકોર્ટ તમારાથી મોટું નથી સર, તમે એમનાથી મોટું છે, તો તમે હાઈકોર્ટનો કેમ જવાબ આપો છો? તો પછી તમે તમારા વકીલ જોડે વાત કરો ને તમારે વકીલને મારા જોડે વાત કરવાનું કહેજો, એ અમનો ઉત્તર હતું. પછી તમારી તમારી પ્રત્યે અમને લાગણી છે એવું એવું પણ કીધું. પણ એમને મેં કહી દીધું કે તમે લાગણી છે એવું તમે દર્શાવ્યું નથી અને અમે લાગતું નથી કે તમે પીડિત પરિવાર જોડે છો અને તમે અમારી લાગણી છે. ને પછી પોલીસ વાળા બહુ જુઠ્ઠું બોલીને જુઠ્ઠું બોલીને અમે ત્યાંથી કાઢ્યા ને કે તમે ઘરે છોડું છું, અને તઈ કરીને પાણીગેટ પોલીસ ચોકી લઈ ગયા.
આપને લાગે છે કે?
ત્યાં તમે જોઈ શકો છો કે સભાગૃહમાં બધું મોઢું દબાઈ નાખ્યું મારો પેલો લેડીઝ લેડીઝને કે બોલતી નહીં.